સમાચાર વિસ્તારથી. આ વિધેયક વિધાનસભામાં રજૂ કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે ગુજરાતમાં કેટલા પરિવારોએ પોતાના પરિવારના સદસ્યો અને પોતાના બાળકો અને ખાસ કરીને બહેન દીકરીઓ આ કાલા જાદુ અને બીજી અમાનુષી પ્રવૃત્તિઓ દ્વારા ગુમાવ્યા છે. આ કાયદાથી કાલા જાદુ કરતા ઢોંગીઓ વિરુદ્ધ કાર્યવાહી થશે અને આવી પ્રવૃત્તિઓ થકી ગુજરાતની ભોળી જનતાની સુરક્ષા માટે નક્કર કદમ સાબિત થશે.
ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ આ વિધેયક લાવવા પાછળ ગુજરાતમાં બનેલી કેટલીક હૃદયદ્રાવક ઘટનાઓ સમગ્ર સમક્ષ રજૂ કરતા કહ્યું હતું કે ભારતમાં જ નહીં, દુનિયાના તમામ દેશોમાં કોઈને કોઈ સ્વરૂપે અંધશ્રદ્ધા જોવા મળે છે. આઝાદીના ઇઠ્ઠોતેરમા વર્ષ બાદ પણ આપણા રાજ્યમાં કેટલીક હૃદય કંપાવી દેતી ઘટનાઓ આપણા ધ્યાને આવી છે. જેમ કે બનાસકાંઠા જિલ્લાના એક ગામમાં નર બલિ આપવાથી પોતાના લગ્ન થઈ જશે એવો વહેમ રાખી માસૂમ બાળકની હત્યા કરી નાખવામાં આવી હતી. બીજું, ગીર સોમનાથ જિલ્લામાં પોતાની ચૌદ વર્ષની દીકરીને કોઈ વળગાટ છે તેવી મનમાં શંકા રાખી આ વળગાટ દૂર કરવા પોતાના ખેતરમાં દીકરીને બે કલાક આગ પાસે ઊભી રાખી બાદમાં દાઝેલી દીકરીને ચાર પાંચ દિવસ સુધી ખેતરમાં જ ભૂખ્યા બાંધીને રાખી મોત નિપજાવવામાં આવ્યું. અને ત્રીજું, અરવલ્લી જિલ્લામાં ડાકણ હોવાનો વહેમ રાખી સિત્તેર વર્ષીય દાદીમાની હત્યા પોતાના જ પૌત્ર દ્વારા કરવામાં આવી હતી. અને સુરતમાં એક દીકરીને પોતાના ગુમ પિતાની ભાળ મેળવી આપવાના બહાને એક ઢોંગી તાંત્રિકે તેની સાથે શારીરિક શોષણ કરી યુવા દીકરીની જિંદગી બરબાદ કરી નાખી હતી વગેરે જેવી ઘટનાઓ પણ ધ્યાને આવી છે, જેમાં સાત વર્ષ સુધીની કેદની સજા અને પચાસ હજાર સુધીના દંડની જોગવાઈ આ કાયદાની જોગવાઈના ભંગ બદલ સજાની જોગવાઈ કલમ ત્રણમાં કરી છે. તેની વિગતો આપતા મંત્રીશ્રીએ કહ્યું કે આ કાયદાની જોગવાઈના ભંગ બદલ છ માસથી લઈને સાત વર્ષ સુધીની કેદની સજા અને પાંચ હજારથી લઈને પચાસ હજાર સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી છે. તે ઉપરાંત ગુનામાં મદદ કરનાર અથવા આ પ્રકારનો ગુનો કરવાનો પ્રયત્ન કરનારને આ કાયદા હેઠળ ગુનો આચર્યો હોવાનું માની લેવામાં આવશે અને તે મુજબ જ સજા કરવામાં આવશે. આ જ કલમ હેઠળ આ ગુનાને પોલીસ અધિકારનો અને બિનજામીનપાત્ર રહેશે તેવી જોગવાઈ કરી છે. એટલે કે પોલીસને આ ગુના હેઠળ આરોપીને અટક કરવા માટેની સીધી સત્તા આપવામાં આવી છે. યોગ્ય અને ઝડપી કાર્યવાહી સુનિશ્ચિત કરવા વિજિલન્સ ઓફિસરની નિયુક્તિની જોગવાઈ કરવામાં આવી. આ કાયદાની કલમ પાંચમાં વિજિલન્સ ઓફિસરની નિયુક્તિની જોગવાઈ કરવામાં આવી છે. વિજિલન્સ ઓફિસર પોલીસ ઇન્સ્પેક્ટર કે તેનાથી ઉપલા સર્વાંગના રહેશે. વિજિલન્સ ઓફિસરની ફરજમાં અવરોધ કે બાધા કરનારને ત્રણ માસની કેદ અથવા પાંચ હજાર સુધીના દંડ સાથેની કેદની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે.
જેથી વિજિલન્સ ઓફિસર પોતાનું કાર્ય સારી રીતે અને ઝડપથી કરી શકે. આ અધિનિયમમાં શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની સંવેદનશીલ ભેદરેખામાં કોઈ મુશ્કેલી ઊભી થાય તો રાજ્ય સરકાર દ્વારા આ કાયદાને કલમ તેર હેઠળ બે વર્ષની સમય મર્યાદામાં હુકમ કરીને અધિનિયમની જોગવાઈ સાથે અસંગત ન હોય તેવી જોગવાઈ કરી શકાશે. એટલે બે વર્ષની મર્યાદામાં મુશ્કેલીઓ દૂર કરવાની જોગવાઈ કાયદામાં કરી છે. આ વિધેયક વિધાનસભા ગૃહમાં સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું હતું.
ભાવનગરમાં જિલ્લા કક્ષાએ પ્રાથમિક શાળાઓમાં લાંબા સમયથી શિક્ષકોની ખાલી જગ્યાઓથી વિદ્યાર્થીઓનું ભાવિ ડામાડોળ બન્યું છે. બીજી બાજુ ખાનગી શાળાઓને લાભ કરવાના હેતુથી સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવામાં ન આવતી હોવાનું પણ વાલીઓમાં ચર્ચાઈ રહ્યું છે. ખાસ કરીને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી જેવા વિષયોમાં શિક્ષકો ન હોવાથી વિદ્યાર્થીઓના ભણતરની ગુણવત્તા પર અવળી અસર થાય છે.
ભાવનગર જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. ભાવનગર જિલ્લામાં કુલ નવસો વીસ પ્રાથમિક શાળા છે, તેમાં મજબૂર થયેલા શિક્ષકોની સંખ્યા છ હજાર આઠસો છ છે. તે પૈકી હાલ પાંચ હજાર પાંચસો પંચાવન શિક્ષકો પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવી રહ્યા હોય, જ્યારે એક હજાર ત્રણસો ત્રણ શિક્ષકોની જગ્યા ખાલી છે. જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત શહેરમાં આવેલી સરકારી શાળાની વાત કરીએ તો અંગ્રેજી માધ્યમની બે શાળાઓમાં છ શિક્ષકોની ઘટ છે, ત્યારે ગુજરાતી માધ્યમની પાસઠ એવી સરકારી શાળાઓ છે જેમાં ઓગણચાલીસ શિક્ષકોની ઘટ છે. એટલે કે શહેરમાં આવેલી સરકારી શાળાઓમાં કુલ પિસ્તાલીસ શિક્ષકોની ઘટ છે. શહેરમાં આવેલી સરકારી શાળાઓમાં અંદાજે બત્રીસ હજાર જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે, જેની સામે નવસો પંચાવન જેટલા શિક્ષકોના મંજૂર થયેલા મહેકમ સામે અંદાજે નવસો પંદર જેટલા શિક્ષકો કામ કરી રહ્યા છે. ત્યારે શિક્ષકોની ખાલી જગ્યાથી અભ્યાસ પર માઠી અસરથી વિદ્યાર્થીઓના ભાવિ સામે પ્રશ્નાર્થ સર્જાયા છે. તો આમાં ક્યાંથી ભણે ગુજરાત તે સળગતો સવાલ પણ ઉઠ્યો છે. ત્યારે આજે સરકારી પ્રાથમિક શાળાના લાંબા સમયથી શિક્ષકોની ખાલી જગ્યાઓથી વિદ્યાર્થીઓનું ભાવિ ડામાડોળ બન્યું છે.
ભાવનગર જિલ્લામાં ભાવનગર શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી પ્રાથમિક શાળાઓની કુલ સંખ્યા નવસો વીસ છે. આ નવસો વીસ શાળાઓમાં મંજૂર મહેકમ છે એ છ હજાર આઠસો છ શિક્ષકોનું થવા જાય છે. હાલ કામ કરતા શિક્ષકોની સંખ્યા પાંચ હજાર પાંચસો ને પંચાવન છે.
પ્રાથમિક ધોરણ એકથી પાંચમાં શિક્ષક મંજૂર મહેકમની સંખ્યા કુલ ત્રણ હજાર નવસો ચોપન છે અને કામ કરતા શિક્ષક ત્રણ હજાર એકસો સિત્તોતેર છે. તેમાં વધ બાવીસની છે અને શિક્ષકની ખાલી જગ્યા સાતસો નવ્વાણું છે.
આમ અપર ધોરણ છ થી આઠમાં શિક્ષક મંજૂર મહેકમ કુલ બે હજાર આઠસો બાવન છે અને કામ કરતા શિક્ષક કુલ બે હજાર ત્રણસો ઇઠ્ઠોતેર છે. તેમાં શિક્ષકોની વધ ત્રીસની છે અને શિક્ષકની ખાલી જગ્યા પાંચસો ચારની છે. આમ ભાષા ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજીમાં શિક્ષક મંજૂર મહેકમ કુલ એક હજાર એકસો સોળની છે અને કામ કરતા શિક્ષક નવસો બોતેર છે, જેમાં વધ સોળની છે અને શિક્ષકની ખાલી જગ્યા એકસો સાહીઠની છે. આમ ગણિત વિજ્ઞાન વિષયમાં શિક્ષક મંજૂર મહેકમની કુલ સંખ્યા નવસો એકવીસની છે અને કામ કરતા શિક્ષક કુલ સાતસો બત્રીસ છે, જેમાં શિક્ષકની વધ અગિયાર છે અને શિક્ષકની ખાલી જગ્યા બસોની છે. આમ સામાજિક વિજ્ઞાનના વિષય માટે શિક્ષક મંજૂર મહેકમ કુલ આઠસો પંદર છે અને કામ કરતા કુલ છસો ચુમ્મોતેર શિક્ષક છે અને વધ ત્રણની છે. કુલ એકસો ચુમ્માલીસ શિક્ષકની ખાલી જગ્યા છે.
શહેરની આપણી અડસઠ શાળાઓ છે અને અડસઠ શાળાઓની અંદર અડતાલીસ એકથી પાંચમાં ઘટ છે, નવ છે એ ભાષાની અંદર ઘટ છે, સામાજિક વિજ્ઞાનમાં એક શિક્ષકની ઘટ છે અને ગણિત વિજ્ઞાનમાં એક શિક્ષકની ઘટ છે.
શિક્ષકોના વધઘટનો બદલી કેમ્પ યોજી અને બદલી કેમ્પમાં જ સ્થળ પર હુકમો આપી દેવામાં આવ્યા હતા, જેમાં પ્રાથમિક ધોરણ એકથી પાંચના બાવીસ અને અપર ધોરણ છ થી આઠના ત્રીસ, અપર પ્રાથમિક ભાષાના સોળ અને અપર પ્રાથમિક ગણિતના અગિયાર અને અપર પ્રાથમિક સામાજિક વિજ્ઞાન ત્રણ સહિત કુલ બાવન શિક્ષકોની જાહેર કેમ્પમાં બદલી કરવામાં આવી હતી.
માળિયા હાટીનાની પોસ્ટ ઓફિસમાં છેલ્લા પંદર દિવસ થયા નેટ કનેક્ટિવિટી ના હોવાના કારણે વૃદ્ધો, વિધવાઓ તથા આમ લોકોને હાલાકી ભોગવી પડે છે. હાલ સાતમ આઠમના મોટા તહેવારોને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પોસ્ટમાં ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરી તાત્કાલિક નેટ કનેક્ટિવિટી ચાલુ કરે તેવી માંગ ઉઠી છે.
માળિયાહાટીના તાલુકામાં હેડ પોસ્ટ ઓફિસ આવેલી છે અને આ પોસ્ટ ઓફિસમાં શહેર તથા આસપાસના અનેક નાના ગામડામાં લોકોના ખાતા અહીં ચાલુ છે અને તહેવારના દિવસો હોય, નાના માણસોને પૈસાની જરૂર હોય, વૃદ્ધોની પેન્શન, વિધવા સહાયની રકમ પોસ્ટ ઓફિસમાં જમા થતી હોય. આમ નાના માણસોને ખાતા પણ હોય, પંદર દિવસ થતાં કનેક્ટિવિટી ના હોવાના કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે અને આ પ્રશ્ને પોસ્ટ ઓફિસના અધિકારીને પૂછતા તેઓએ જણાવ્યું કે અમે પંદર દિવસ પહેલા જ લેખિતમાં જાણ કરી દીધી છે અને કનેક્ટિવિટી વિના અમે કોઈ વહીવટ ના કરી શકીએ, તો ઉચ્ચ સેન્ટરમાં વહીવટ કરવો પડે.
માળિયા પોસ્ટ ઓફિસમાં હું મારા કામ સબબ આવેલો ત્યારે પોસ્ટ ઓફિસના જવાબદાર અધિકારીઓએ જણાવેલ કે અત્રેની કચેરીનું કોમ્પ્યુટર કનેક્ટિવિટી તથા અન્ય સિસ્ટમ છેલ્લા પંદર દિવસથી, એટલે કે પાંચ ઓગસ્ટથી બંધ છે, તો તમારું કોઈ પણ કામ અત્યારે થઈ શકશે નહીં. અહીંયા આવી અને નજર કરેલી તો વૃદ્ધ માણસો આ તહેવારના દિવસોમાં પોતાના પૈસા લેવા માટે આવેલા, વિધવા પેન્શન માટે આવેલા, તો કોઈ પણને પોતાના પૈસા મળતા નથી. જવાબદાર અધિકારીશ્રીઓ દ્વારા ઉપરના લેવલે એમની હેડ ઓફિસ હેડ ઓફિસમાં જાણ કરેલ હોવા છતાં પણ છેલ્લા પંદર પંદર દિવસથી અહીંયા કોઈ પણ ટેકનિકલ ફોલ્ટ સુધારવામાં આવેલ નથી.
આમ તો વૃદ્ધો પોતે પોતાની અવસ્થાને કારણે માંડ સ્થાનિક ઓફિસમાં પહોંચતા હોય અને નાના માણસોને ભાડા ખર્ચીને કેશોદ કે બીજા સેન્ટરોમાં ધંધો બંધ કરી જવું ના પોસાય, ત્યારે પોસ્ટમાં ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરે, તાત્કાલિક નેટ કનેક્ટિવિટી ચાલુ કરે તેવી માંગ ઉઠી છે.
જે રાજ્ય અતિ સમૃદ્ધ હોય એના ગામ અને શહેર પણ સ્વાભાવિકપણે પૈસાદાર હોય છે. આજે આપણે ગુજરાતના એક એવા ગામ વિશે વાત કરીશું કે જેનું સ્થાન દેશમાં નહીં પરંતુ સમગ્ર એશિયામાં અવ્વલ નંબરે છે. જો એમ જણાવવામાં આવે કે સમગ્ર એશિયાનું સૌથી ધનવાન ગામ ગુજરાતમાં આવેલું છે તો? જી હા, ગુજરાતનું આ ગામ શહેરો જેવી જ આર્થિક સમૃદ્ધિ અને પાયાની સુવિધા ધરાવે છે.
ગુજરાતના કચ્છ જિલ્લાના પાટનગર ભુજથી લગભગ ત્રણ કિલોમીટર અંતરે આવેલ મુખ્યત્વે પટેલોની વસ્તી ધરાવતું ગામ માધાપર એશિયાનું સૌથી ધનવાન ગામ છે. માધાપર ગામની વસ્તી બે હજાર અગિયારની સાલમાં સત્તર હજાર જેટલી હતી અને હવે અંદાજે ત્રીસ હજારથી બત્રીસ હજાર જેટલી વસ્તી છે. ઉપરાંત ગામમાં વીસ હજાર જેટલા ઘર છે. માધાપર ગામના લગભગ બારસો જેટલા પરિવારો વિદેશમાં વસવાટ કરે છે. આ ગામ પાસે સાત હજાર કરોડની બેંક અને પોસ્ટ ડિપોઝિટ છે. આ ગામમાં મુખ્યત્વે એનઆરઆઈઝ દર વર્ષે કરોડો રૂપિયા ડિપોઝિટ કરાવે છે. આ ગામમાં સત્તરથી પણ વધુ બેંક્સ આવેલી છે અને હજી પણ નવી બેંક્સ પોતાની શાખાઓ ખોલવા તત્પર છે. કોઈ એક ગામમાં આટલી બધી બેંક્સ હોય તેવું માધાપર ગામ કદાચ એશિયામાં એકમાત્ર ગામ હશે. માધાપર ગામની વસ્તી બત્રીસ હજાર છે. આ રીતે દરેક વ્યક્તિ દીઠ ડિપોઝિટ લગભગ અઢાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા થાય છે. આ ગામની આટલી સમૃદ્ધિ પાછળનું કારણ વિદેશમાં વસતા માધાપર વાસીઓ છે.
मुझे प्राउड है कि माधापर जैसा समृद्ध जो गांव है इसमें मैं रह रही हूँ। माधापर है वो एशिया का सबसे ज़्यादा धनिक गांव है। इसमें सत्रह बैंक है और सात हज़ार करीबन सात हज़ार करोड़ जितनी जितनी जो रकम है डिपॉजिट बैंक में पड़ी हुई है। माधापर गांव के लोग हैं वो ज़्यादातर एन आर आई, पहले गांव में इतने सारे प्रोफेशनल नहीं थे, इसलिए गांव में गांव के जो लोग हैं ज़्यादातर पटेल नाते के जो लोग हैं वो विदेश में वसवाट करे कर, कर, करने लगे और वहाँ उसकी जो मेहनत है उसका मेहनत स्वभाव के कारण वो वहाँ कमाए और अपनी जो वतन है, अपनी जो जन्मभूमि है उसको वो नहीं भूले।
માધાપર ગામના લગભગ બારસો જેટલા પરિવારના લોકો વિદેશમાં વસવાટ કરે છે, જેમાં મુખ્યત્વે આફ્રિકાની કન્ટ્રીઝ મેઇન છે. મધ્ય આફ્રિકામાં કન્સ્ટ્રક્શન બિઝનેસમાં ગુજરાતીનો ભારે દબદબો છે, જેમાં માધાપરવાસીઓ પણ મોટા પ્રમાણમાં છે. ત્યારબાદ યુકે, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, ન્યૂઝીલેન્ડમાં પણ મોટા ભાગના લોકો વસવાટ કરે છે. છેલ્લા કેટલાક વર્ષોથી ગલ્ફ દેશો તરફ માધાપરવાસીઓએ રોજગાર માટે પગ પેસારો કર્યો છે. આ રીતે વિદેશોમાં કમાઈને પોતાના વતનમાં મોટી સંખ્યામાં નાણું ડિપોઝિટ થતું હોવાથી આ ગામ એનઆરઆઈનું સૌથી વધારે પૈસાદાર ગામ છે. ઘણા ગ્રામવાસીઓ વિદેશમાં રહેતા અને કામ કરતા હોવા છતાં તેઓ હંમેશા તેમના મૂળ વતન તથા જન્મભૂમિ માધાપર સાથે હજી પણ સંકળાયેલા છે. તેઓ અત્યારે જે દેશમાં રહે છે તેના બદલે તેમના ગામની બેંકોમાં તેમની બચત જમા કરવાનું પસંદ કરે છે. ગામની બેંક્સમાં સ્થાનિક લોકો અને એનઆરઆઈના નાણાં મળીને કુલ સાત હજાર કરોડ રૂપિયા પડ્યા છે, જેના કારણે આ ગામમાં આર્થિક સમૃદ્ધિ આવી છે અને ગામ સમૃદ્ધ બન્યું છે.
यस, यहाँ पर एनआरई डिपॉजिट एक्चुअली बहुत ज़्यादा रहती है। इस कारण से रिचेस्ट विलेज तो है ही, क्योंकि हर एक बैंक में आप देखिए तो हंड्रेड करोड़ से ऊपर डिपॉजिट होगी हर एक बैंक में, तो इस हिसाब से तो बहुत ज़्यादा डिपॉजिट यहाँ पर है। और बाकी कंपैरिजन करें, कंपेयर करें आप किसी और यहाँ रूरल के साथ, गांव के साथ, तो सबसे ज़्यादा डिपॉजिट माधापर में ही है इस हिसाब से। ये एक्चुअली सर एनआरई डिपॉजिट जितनी है, इसका कारण ये है कि लोग बेसिकली इंडिया से थे और रिटायर्ड लाइफ ये चाहते हैं कि हमारे इंडिया में ही हो, इन्वेस्टमेंट भी करना है इनको, तो ये पसंद करते हैं नॉर्मली कि हम इंडिया में पैसा भेजें। तो इनकी सारी जो कमाई हुई वहाँ पर है अमाउंट, वो सारी की सारी धीरे धीरे वो इंडिया में, अपने देश में यहाँ भेजते हैं, जो हमारी इकोनॉमी के लिए बहुत बड़ा सपोर्ट है।
આ ગામમાં પાણી, સેનિટેશન, રોડ, રસ્તા વગેરે સુવિધા છે. ગામમાં ચારે બાજુ બંગલોઝ પણ છે તથા સ્કૂલ, હાઈસ્કૂલ, તળાવ, ગૌશાળા, મંદિરો, પંચાયત ઘર જેવી સવલતો પણ આવેલ છે. ગામના બાળકોના અભ્યાસ અને સારા ભવિષ્ય અર્થે સરકારી શાળા અને પ્રાઇવેટ શાળા પણ છે.
સાબરકાંઠા જિલ્લામાં વરસાદ ખેંચાતા મગફળીના પાકમાં ડોર અને ફૂગજન્ય રોગચાળો ફેલાતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. હાલ તો ખેડૂતોના હાથમાં આવેલો કોળીઓ પણ છીનવાઈ ગયો છે.
સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે સારા ઉત્પાદનની આશાએ ખેડૂતોએ મગફળીનું મબલખ વાવેતર કરેલું છે, પરંતુ શરૂઆતથી જ મગફળીના પાકનું વાવેતર કરતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે. એક તો વરસાદ ઓછો છે તો ભૂંડ અને ઈયળના ત્રાસ પછી પાકમાં ફૂગજન્ય રોગચાળો વકર્યો છે, જેના કારણે પાકનો સોથ વળી ગયો છે. સફેદ ફૂગ અને કાળી ફૂગ એમ બે પ્રકારની ફૂગ મૂળમાં લાગતા જે ઉત્પાદન મળવું જોઈએ તે મળતું નથી અને છોડના મૂળ કોવાઈ જાય છે, તો કપાઈ જવાથી છોડનો વિકાસ અટકી જાય છે અને છોડમાં સુકારો આવી જતા ખેતરો સાફ થઈ જાય છે.
પચીસથી ત્રીસ હજાર રૂપિયા વીઘા ખર્ચો આવે છે, તો ખેડૂતોને ક્યાંથી પૂરું કરવું, શું કરવું એ વિચાર કરે છે. ખેડૂતને તો અત્યારે જમીન ઉપર જ છે જે છે એ બધું, તાગરદીના તો જમીન ઉપર જ કરવાના, તો એ જમીનમાંથી તો આ કાતરા ખાઈ ગયા, ડોર ખાઈ ગયા, ઉદેવ ખાઈ ગઈ, સુરવેલો ખાઈ ગયું. હવે એક બાજુ વરસાદ નથી આવતો, કરવું શું ખેડૂતને? લાઇટ દિવસનું આપો તો સારું છે, વિનંતી છે સરકારશ્રીનું.
અત્યારે કેટલું કેટલું નુકસાન થાય છે?
અત્યારે ન તો વીઘા પચીસ ત્રીસ હજાર રૂપિયાનું નુકસાન જ છે સાહેબ.
આમ તો મગફળીના એક વીંઘા પાછળ પચીસ હજારથી વધુ ખર્ચ થાય છે. આ ઉપરાંત ખાતર, મોંઘીદાટ દવાઓને પણ ખર્ચ. ત્યારે આ સિઝનમાં ફૂગજન્ય રોગ ઉપરાંત કાતરા અને હવે ડોર જેવી જીવાત પડતા પાકને નષ્ટ કરી રહી છે. મોંઘીદાટ દવાઓનો છંટકાવ કરવા છતાં પણ આ ડોરનો ઉપદ્રવ બંધ થતો નથી અને ખેતરમાં ફરી વળતા પાક સુકાઈ જાય છે અને ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ઉપરાંત વરસાદ ન પડતા દવાઓ જમીનમાં ઉતરતી નથી અને ડોરનો નાશ થતો નથી, જેના કારણે ખેડૂતો હાલ તો સરકારની કોઈ સહાય મળે તેની આશા રાખી રહ્યા છે.
અત્યારે મગફળી વાયેલી છે તો વીઘાના પચીસથી ત્રીસ હજાર ખર્ચો થાય છે. એની અંદર મુંડા આવે, ભૂંડા વિતારે, એટલે મુંડા જે કે એ અંદર જમીનની અંદર હોય એટલે એ મુરાડું કાપી નાખે એટલે આખો છોડ સુકાઈ જાય છે. એની દવાઓ બી મોંઘી આવે છે, એટલે એ લગાવીએ તો પણ મુંડા અસર કરતા નહીં. લાઇટ રાતનું છે એટલે એને પાણી જોઈએ તો દિવસની લાઇટ આપે સરકારશ્રી તો મહેરબાની.
આ વર્ષ જાણે કે ખેડૂતો માટે ભારે હોય એમ લાગી રહ્યું છે. એક તો વરસાદની ઘટ અને પાકમાં વિવિધ પ્રકારની ઈયળનો ઉપદ્રવ અને ફૂગજન્ય રોગને લઈ ખેડૂતોના હાથમાં આવેલ કોળિયો છીનવાઈ રહ્યો છે, ત્યારે સરકાર કંઈ મદદ કરે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
ભાવનગર મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા તહેવારોને ધ્યાનમાં લઈને ફરસાણ અને મીઠાઈની દુકાન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તહેવારો પૂર્વે આ પ્રકારની કામગીરી કરવાથી ભેળસેળયુક્ત મીઠાઈનું પ્રમાણ ઘટી શકે છે. આમ અત્યાર સુધીમાં વિવિધ દુકાન પર નમૂના લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ભાવનગર શહેરમાં આરોગ્ય વિભાગ દ્વારા સમયાંતરે અલગ અલગ ફૂડ વિક્રેતાઓને ત્યાં સેમ્પલ લેવાની કાર્યવાહી શરૂ કરવામાં આવે છે. આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને મીઠાઈ માવાનું વેચાણ મોટા પ્રમાણમાં વધી જતું હોય છે, ત્યારે મીઠાઈ માવા સહિતની દૂધની બનાવટવાળી ચીજ વસ્તુઓમાં ભેળસેળ ન થાય તેના માટે આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તહેવારો આવી રહ્યા છે એટલે હજારો લોકો મીઠાઈ અને ફરસાણની દુકાનમાંથી ખરીદી કરશે, ત્યારે બીજી તરફ બજારોમાં ભેળસેળયુક્ત અને હલકી ગુણવત્તાવાળા ખોરાકનું વેચાણ પણ ધૂમ થતું હોય છે. ત્યારે ભાવનગરમાં મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા તહેવારોને ધ્યાનમાં લઈને ફરસાણ અને મીઠાઈની દુકાન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આમ શહેરના એમજી રોડ જમાદાર શેરીમાં ફરસાણ અને મીઠાઈની દુકાનમાં વિવિધ નમૂનાઓ લેવામાં આવ્યા હતા. તહેવારો પૂર્વે આ પ્રકારની કામગીરી કરવાથી ભેળસેળયુક્ત મીઠાઈનું પ્રમાણ ઘટી શકે છે.
અત્યાર સુધીમાં વિવિધ દુકાન પર નમૂના લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે હિંમતનગરની ફાર્મસી કોલેજમાં કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રીસ વિદ્યાર્થીઓએ કૃષ્ણ જન્મોત્સવ બાદના વેશભૂષા સાથે પ્રસંગોની રજૂઆત કરી હતી. આમ ધાર્મિકમય વાતાવરણ જોવા મળ્યું હતું.
હિંમતનગર ફાર્મસી કોલેજમાં કૃષ્ણ જન્મોત્સવનું કોલેજના કલ્પિત દવે, આયશા અને ડોક્ટર સપના રાઠોડની કમિટી દ્વારા આયોજન અને તૈયારીઓ કરાઈ હતી. કોલેજના પ્રાંગણમાં કૃષ્ણ જન્મોત્સવ કાર્યક્રમની શરૂઆત આરતીથી કરવામાં આવી હતી. બી ફાર્મના ત્રણ, પાંચ અને સાતમા સેમિસ્ટરના ત્રીસ વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ જન્મોત્સવ બાદના પાંચ પ્રસંગો, જેમાં કૃષ્ણ જન્મ, યશોદામાં લાડ લડાવે, મટકી ફોડ, કાલિયા નાગનો વધ, ગોપીઓ સાથે રાસલીલા અને કંસ વધના પ્રસંગોમાં વેશભૂષા ધારણ કરી પ્રસંગો રજૂ કરવામાં આવ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણના વિશે ક્લુ ગેમ અને ક્વિઝ કોમ્પિટિશન યોજવામાં આવી હતી.
આ આયોજન ફાર્મસીના વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. આ આયોજન આપણે દરેક વર્ષે ઉજવીએ જ છીએ. આ વર્ષે કંઈક વિશિષ્ટ પ્રકારની અંદર વિદ્યાર્થીઓ દ્વારા એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કૃષ્ણ ભગવાનના જન્મથી લઈને એમની બધી જ વિવિધ કળાઓનું વિવિધ એક્ટિવિટી દ્વારા આયોજન કરી અને વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું છે.
આ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીમાં કેળવણી મંડળના પ્રમુખ હેમંતભાઈ મહેતા, મંત્રી જીતુભાઈ પટેલ, ફાર્મસી કોલેજના આચાર્ય ડોક્ટર મૌલિકભાઈ મહેતા અને આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય રાકેશભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા.
યાત્રાધામ અંબાજી ખાતે દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત ભોજનાલયમાં ઓટોમેટિક રોટલી બનાવવાનું મશીન ટ્રસ્ટ દ્વારા વસાવવામાં આવ્યું છે. આગામી થોડાક સમયમાં ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે અને તે મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓને નિઃશુલ્ક ભોજન પીરસવામાં આવશે. આ વ્યવસ્થાને પહોંચી વળવા માટે ઓટોમેટિક મશીન લાવવામાં આવ્યું છે.
પ્રસિદ્ધ શક્તિપીઠ યાત્રાધામ અંબાજી દેશ વિદેશમાં જગવિખ્યાત છે. લાખો કરોડો લોકોને આસ્થાનું કેન્દ્ર એવું યાત્રાધામ અંબાજી ખાતે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત ભોજનાલયમાં તમામ યાત્રિકો માટે બંને ટાઈમની નિઃશુલ્ક વ્યવસ્થા કરી છે, જેને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ લાભ લઈ રહ્યા છે ને ભરપેટ ભોજન પ્રસાદ સ્વરૂપે આરોગી રહ્યા છે. ત્યારે યાત્રિકોનો ઘસારો પણ મોટી સંખ્યામાં વધ્યો છે ને આગામી થોડાક સમયમાં ભાદરવી પૂનમનો મહામેળો યોજનાર છે ને મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓને નિઃશુલ્ક ભોજન પીરસવામાં આવશે. આ વ્યવસ્થાને પહોંચી વળવા મંદિર ટ્રસ્ટ દ્વારા ભોજનાલય ખાતે અત્યાધુનિક રોટલી તેમજ ભાખરી બનાવવાનું ઓટોમેટિક મશીન લાવવામાં આવ્યું છે.
ઓટોમેટિક મશીનને શરૂ કરવામાં આવ્યું છે અને એક કલાકમાં જ આ મશીન દ્વારા પચીસોથી ત્રણ હજાર રોટલી બનીને તૈયાર થાય છે. સાથે લોટ બાંધવાનું પણ મશીન મંદિર ટ્રસ્ટ દ્વારા વસાવી લેવાયું છે, જે મંદિર ટ્રસ્ટ દ્વારા પંદર લાખને શ્રદ્ધાળુઓના ડોનેશનમાંથી પાંત્રીસ લાખ, આમ કુલ પચાસ લાખની ભોજનાલય માટે ઓટોમેટિક મશીન લાવવામાં આવ્યા છે, જે યાત્રિકોની સુવિધાને પહોંચી વળવા ખૂબ જ ઉપયોગી બનશે.
Rajkot શહેરમાં એક ચોંકાવનારો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. એટીએમમાંથી પૈસા ઉપાડ્યા બાદ એક શખ્સ બેંકમાં જઈને ફરિયાદ કરતો હતો કે એટીએમમાંથી તેણે નાણાં નથી મળ્યા, પરંતુ તેના એકાઉન્ટમાંથી નાણાં ડિટેક્ટ થઈ ચૂક્યા છે. ત્યારે rajkot શહેરના ભક્તિનગર પોલીસ દ્વારા મૂળ હરિયાણાના વતની અને એન્જિનિયરિંગની ડિગ્રી ધરાવનારા એકત્રીસ વર્ષીય અનીશ મઉ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આરોપીની પૂછપરછમાં કેટલાક ચોંકાવનારા ખુલાસા પણ થયા હોવાનું સામે આવ્યું છે.
Rajkot શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે ગત સોળમી તારીખના રોજ ચોત્રીસ વર્ષીય અક્ષય આનંદ નામના બેંક કર્મચારી દ્વારા અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ બીએનએસની કલમ ત્રણસો બત્રીસ, ત્રણસો ચોત્રીસ, ત્રણસો સોળ બે અને ત્રણસો અઢાર બાસઠ સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસને આપેલી ફરિયાદમાં બેંક કર્મચારીએ જણાવ્યું હતું કે અજાણ્યા વ્યક્તિ દ્વારા બેંકના એટીએમમાંથી નવ હજાર રૂપિયા ઉપાડી લીધા બાદ એટીએમની મોનિટર સ્ક્રીન ખોલીને એટીએમ રીસેટ કરવાની સ્વિચ દબાવીને ટ્રાન્ઝેક્શન એરર ઊભી કરી હતી. તેમજ ત્યારબાદ પોતાને રૂપિયા ન મળ્યા હોવાની ફરિયાદ બેંક ખાતે કરી બેંક સાથે રૂપિયા મળી ગયા હોવા છતાં છેતરપિંડી આચરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો.
ગઈ તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ અત્રેના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અક્ષયભાઈ રાજપૂત, જે કેનરા બેંકના મેનેજર છે, એમને ફરિયાદ આપેલી કે એમના એટીએમ મશીનની અંદર ચેડા કરીને એક ઈસમ અવારનવાર પૈસા કાઢે છે અને પછી ડિસ્પ્લે ખોલી નાખે છે ચાવીથી અને એ રીતે ગેરરીતિ કરે છે અને વિશ્વાસઘાત કરે છે અને પૈસા ઉપાડવા છતાં પણ બેંકમાં ફરિયાદ આવે છે કે પૈસા મળેલ નથી. આ અવારનવાર જે પ્રાઇવેટ એટીએમ બેંક છે એની અંદર જઈને કાર્ડ કાર્ડમાંથી અંદર એટીએમમાંથી પૈસા કાઢી અને ડિસ્પ્લેમાં તરત જ ખોલીને સ્વિચ દબાવીને એમાં એરર ઊભી કરી ને બેંકને કમ્પ્લેન કરે છે કે ભાઈ, મને પૈસા મળ્યા નથી, અને એમ કરીને બેંક પાસે પણ પૈસા ક્લેમ કરે છે અને બેંક પાસેથી પૈસા લે છે. એમ કરીને બેંક સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ છે, જે બાબતનો ગુનો દાખલ કરેલ છે. આરોપી ઘણો રીઢો બનેલો છે અને બીજા સહ આરોપીની પણ તપાસ હાલ ચાલુ છે.
પોલીસ દ્વારા આરોપી પાસેથી જુદી જુદી બેંકના કુલ તેત્રીસ જેટલા એટીએમ કાર્ડ કબજે કરવામાં આવ્યા છે. તો સાથે જ એટીએમનું મોનિટર ખોલવા માટે ઉપયોગમાં લેવાતી બે જેટલી ચાવી પણ કબજે કરવામાં આવી છે. તો સાથે જ મોબાઈલ ફોન સહિતનો પાંચ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
આરોપીએ પોતાની પૂછપરછમાં ગુજરાતમાં અત્યાર સુધીમાં નડિયાદમાં બે વખત, ahmedabadમાં ચારથી પાંચ વખત, jamnagarમાં છ વખત, કચ્છ gandhidhamમાં બે વખત, સુરેન્દ્રનગર તેમજ rajkotમાં સાતથી આઠ વખત એટીએમ ફ્રોડ આચરી હોવાની વિગત પોલીસને આપી છે. ત્યારે પોલીસ દ્વારા અને સાથે સંકળાયેલા સહ આરોપીની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. તો સાથે જ અનીશને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા તેના ત્રણ દિવસના રિમાન્ડ પણ મંજૂર કરાવવામાં આવ્યા છે. ત્યારે રિમાન્ડ દરમિયાન આરોપી દ્વારા અન્ય કયા ખુલાસાઓ કરવામાં આવે છે તે જોવું મહત્વનું બની રહેશે.
બિહાર અને પૂરનો જૂનો સંબંધ છે અને પૂરના પાણીથી ધોવાઈ જાય તે પહેલા કરોડો રૂપિયા ખર્ચવામાં આવતા હતા અને ભાગલપુરમાં ફરી એકવાર આવું બન્યું છે. વાસ્તવમાં ભાગલપુરના ગોપાલપુર બિંદ ટોલી ડેમનો આઠ નંબરનો સ્પેર તૂટી પડ્યો અને ઘણા ગામો ડૂબી ગયા. ડેમ તૂટી પડ્યા બાદ ઇન્ડિયા ન્યૂઝની ટીમ બોટ દ્વારા ધોવાણ સ્તર પર પહોંચી હતી.
અહીંથી જુઓ ધોવાણનું ભયાનક દ્રશ્ય. ધોવાણનો વ્યાપ સતત વધી રહ્યો છે. ઘણા મકાનો આનાથી પ્રભાવિત થયા છે અને સ્થળાંતર ચાલુ છે. આ ડેમ બે હજાર આઠમાં ચુમ્માલીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, જેથી પૂરની દુર્ઘટનાનો સામનો કરી રહેલા ડઝનેક ગામોને બચાવી શકાય. આ વર્ષે આ ડેમ પર ધોવાણ વિરોધી કામ માટે પંદર કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો, પરંતુ ડેમ ભ્રષ્ટાચારનો ભોગ બન્યો હતો. ગંગાનું જળસ્તર અહીં ખતરાના નિશાનથી અઠ્ઠાવન સેન્ટીમીટર ઉપર વહી રહ્યું છે, પરંતુ આગામી અડતાલીસ કલાકમાં પાણીનું સ્તર ફરી વધવાની આશા છે. અને ડેમ તૂટ્યા બાદ અનેક સવાલો ઉઠી રહ્યા છે, જેમાં આખરે સમારકામ પાછળ ખર્ચાયેલા પંદર કરોડની ભરપાઈ કોણ કરશે? અનેક ગામોમાં પાણી ફેલાવા અને સામાન્ય જનજીવન ખોરવાવા માટે જવાબદાર કોણ? ડઝનેક મકાનો તોડી પડવા બદલ કોણ વળતર આપશે? ડેમનો મોટો ભાગ ધરાશાયી, શું બેદરકાર અધિકારી અને ઇજનેર સામે પગલાં લેવામાં આવશે?
देखिए, हम यहाँ दो हज़ार बाईस में आए हैं। हमको जहाँ तक ध्यान है, दो हज़ार बाईस में आने के बाद लगभग तिरासी लोगों को मेरे आने के बाद बा, बास्केट पर्चा यहाँ लोगों को मिला है। इस बार भी लगभग अस्सी लोगों का ज़मीन चिन्हित कर दिया गया है। वो अभिलेख में कुछ त्रुटि था, वो अंचल के पास आया है, तो हम लोग ज़मीन दे रहे हैं। बहुत सारे लोगों के पास ज़मीन अपना भी है, खरीदे हुए हैं ज़मीन, लेकिन वहाँ पर भी रह रहे हैं, यहाँ भी कब्जा किए हुए हैं। प्रशासन इन लोगों से सख्ती से निपटेगा।
તો આ હતા મહત્વના સમાચાર. નવા સમાચાર માટે જોતા રહેજો India news Gujarat.